નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાજુલાના ચારનાળા નજીક નવા બનેલા બ્રિજની એક સાઇડ નીચે બેસી ગઈ, મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ, ચાલકો બ્રિજ પર ઉછળીને પટકાઈ રહ્યા છે. ભાવનગર સોમનાથ હાઈવેના લોકાર્પણ પહેલાં જ રોડ પણ ફાટી ગયો. રાજુલામાં ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેનું થોડા સમય પહેલાં કરોડોના ખર્ચે નિર્માણ થયું છે. હજુ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું નથી ત્યાં જ રોડ ફાટી ગયો છે. અહીં મોટી તિરાડો પડી ગઈ છે. ગરનાળા નજીક તો એક સાઈડ બ્રિજ અંદર ઉતરી જતા વાહન ચાલકો બ્રિજ પર ઉછળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોમાં નેશનલ હાઈવે ઓથોરિટી અને તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે. મોટી સંખ્યામાં સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં માર્ગ મકાન વિભાગ અને વિવિધ વિભાગ એક્શન મોડમાં આવી માર્ગોની મરામત શરૂ કરી હતી. કેટલાક માર્ગો તથા બ્રિજ બંધ કરી એજન્સીઓને નોટિસ ફટકારી હતી. આ તમામની વચ્ચે રાજુલા જાફરાબાદમાં કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાંથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ તેનું લોકાર્પણ થાય તે પહેલાં જ રાજુલાના ચારનાળા નજીક આવેલા બ્રિજ પર બંને સાઈડોનો રોડ ફાટી ગયો છે. અહીં કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. એક સાઈડ બ્રિજ નીચે બેસી જવાના કારણે કાર સહિતના વાહનો ચાલકો રીતસર ઉછળી ઉછળી પસાર થઈ રહ્યા છે, જેના કારણે મોટી દુર્ઘટના થવાની દહેશત ઊભી થઈ છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે હોવાથી દીવ, સોમનાથ સહિતના પ્રવાસીઓ અહીંથી પસાર થઈ રહ્યા છે. અહીં મોટી તિરાડો પડી જતાં રોડ ફાટી ગયો છે. લોકો ભ્રષ્ટાચાર અને નબળી ગુણવત્તાનું કામ થયું હોવાના આક્ષેપો કરી રહ્યા છે. બીજી તરફ અહીં એક સાઈડ બ્રિજ બેસી જવાના કારણે વાહન ચાલકો ઉછળી રહ્યા છે. પૂરપાટ આવતા વાહન ચાલકો અહીં બેસી ગયેલા બ્રિજ પર પસાર થાય છે ત્યારે ઓચિંતા વાહન છલાંગ મારે છે. દેશમાં અને અમરેલી જિલ્લામાં આઝાદી કાળ પહેલાંના પુલ હજી હજુ અડીખમ છે અને અહીં રાજુલામાં તાજો બનાવેલો પુલ કે જેનું લોકાર્પણ થયું નથી તેની એક સાઈડ બેસવા લાગતા કામ કેટલું નબળું થયું છે તે સ્પષ્ટ સેમ દેખાય છે. રોડની કામગીરી બહુ નબળી છે. માણસોને જવું કે શું કરવું સરકારને કંઈ ખબર નથી પડતી. સરકાર શું આંધળી થઈ ગઈ છે? અહીંથી પસાર થતા લોકો હેરાન થાય છે. સરકાર નબળી કામગીરી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી તેણે માગણી કરી હતી. ભાવનાબેન ગોસ્વામી. આ માર્ગ આ માર્ગ પરથી કાયમ પસાર થતા મુસાફરો આ કામગીરી બેકાર જ છે, તંત્ર અહીં આંખ ખોલી જુએ તો તેને ખબર પડે તેવું કામ કરે છે. આ બ્રિજને વધુ સમય નથી થયો છતાં જર્જરિત બન્યો છે. ગંભીરા બ્રિજની જેમ આ બ્રિજ પણ નિર્દોષ લોકોના ભોગ ન લેવાય તેવી ઉપરવાળાને પ્રાર્થના કરે છે. લતીફભાઈ અહીંના વાહન ચાલક. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં કામ કરતી એજન્સીઓની તપાસ કરાતી નથી, કોઈ કાર્યવાહી પણ થતી નથી. અનેક વખત નબળી ગુણવત્તાના કામો ગાબડા જોવા મળે છે. ઓથોરિટીના અધિકારીઓ, પ્રભારી સચિવ, કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓ નેશનલ હાઈવે ઉપર સર્વે અને વિઝિટ કરે તેવી લોકોમાં માગણી ઉઠી છે. દર્શક મિત્રો, અત્યારે ફક્ત ને ફક્ત લોલમ લોલ ચાલી રહ્યા છે, કારણ કે અત્યારે લાખો બ્રિજ બંધ કર્યા છે. લાખો બ્રિજ બંધ કર્યા પછી હવે અબજો ખરબો રૂપિયાનો ખર્ચ આ વર્ષે કરવામાં આવશે અને એ તમારા અને મારા ખીચા ઉપર પડશે, એટલું યાદ રાખજો. અને એમાં પણ એમનું કમિશન હશે. Botad Dastak news, L D Makwana, Botad.